અને ઘણી ધમકી દો, ઘણી દારૂવાળાને ધમકી દો, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે છોકરા એકલી વાર નહીં, છોકરા જાય, છોકરા એકલી વાર લીધા, છોકરા એકલી વાર છોડાવે શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડાય. એટલે મેં શંકરભાઈ ચૌધરી વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવ્યા.
પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તને છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય.
નમસ્કાર મિત્રો. મિત્રો, શંકરભાઈ ચૌધરી શું બુટલેગરના સાથી છે, બુટલેગરના મિત્ર છે? શું તેઓ તેને જેલથી છોડાવી મૂકે છે? શું શંકરભાઈ ચૌધરીના રાજમાં બુટલેગરો, પેડલરો બેફામ ફરી રહ્યા છે, બેફામ વેપાર કરી રહ્યા છે, લોકો મરી રહ્યા છે? સવાલ એ છે કે આવું કશું નથી તો લોકો કેમ આક્ષેપ કરી રહ્યા છે, પોલીસ સામે બેબાક વાત મૂકી રહ્યા છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો મુદ્દો દિન પ્રતિદિન મોટો બની રહ્યો છે. વાવ થરાદમાં પહેલા ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે ડ્રગ્સ ખૂબ મળી રહ્યું છે, દારૂ બેફામ વેચાઈ રહ્યો છે. આમ છતાં પણ પોલીસ શું કરે છે, સરકાર શું કરે છે, નેતાઓ શું કરે છે? જીગ્નેશ મેવાણી લોકો સાથે પહોંચ્યા હતા અને રીતસરની પોલીસને ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે હવે આ નેટવર્ક તોડો, આ નેટવર્ક તોડો, નહીંતર આવનાર સમયમાં આથી પણ વધુ સંખ્યામાં લોકો હાજર થશે. અને લોકો સાથે વાત કરતા લોકો ગુસ્સે થયા હતા અને પોલીસને રોકડું પરખાવ્યું કે શંકરભાઈ ચૌધરી બુટલેગરોને છોડાવી દેશે તેવું બુટલેગર કહે છે. તમે પહેલા સાંભળો વિસ્તારથી શું વાત થઈ, ત્યારબાદ આ બાબતે વધુ વાત કરીએ.
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે એટલી ખરાબ હાલત છે શ્રીનગરની ડ્રગ્સ બાબતે.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી એક મિનિટ નાનીબેન, આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો, હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબ, અમે તમારે રોઈ રોઈને મરી ગયા, તમે અમારી રડ કેને ના સાંભળી?
આવતા આવતા ત્રીસ દિવસ, એક મિનિટ ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી છે ને?
આટલું તમે અમને કરી, તમે તમને તમે અમને બાહેધરી આપો
સો ટકા વાત છે, સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર?
ધન્યવાદ.
કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આપવી પડે, હું બાંહેધરી આપું.
અને તમે બધા મરી જજો. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું, ત્રીજી વાર મરી જજો જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો.
શિવનગર તો શિવનગરમાં પણ થરાદમાં દારૂ ના આવવો જોઈએ ડેપેમાં.
હું રાતના અગિયાર વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવીને મને શું કે, અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
અમારા છોકરાને મારો, મારો બાઈક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારી છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી.
બધા વિધવા બહેનો ફોકટમાં આપણે ભાગશાળી ઉઠે.
કે પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે?
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ ચાર જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારા કને પચાસ હજાર નથી પડતા.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
થરાદ મોજ ના આવવો જોઈએ ડેપેમાં તો ખુલ્લેમ વેચાય.
હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું, બરાબર?
અમારા સારા ગોન જ જીવતો જીવનનો દીવો દારૂ ન ગંધ નશો.
અને ઘણી ધમકી દો, ઘણી દારૂ વાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
હવે
એ સાંભળો, તમારી
છોકરા એકલી વાર લીધા, છોકરા જાય, છોકરા એકલી વાર લીધા, છોકરા એકલી વાર ઘોડાવે શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડે. એટલે મેં શંકરભાઈ ચૌધરી વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવ્યા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે, જિગ્નેશભાઈ, હું બાંહેધરી આપું.
તમે બાહેધરી આપો. મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે
સાંભળો
એક એક મિનિટ, એક મિનિટ,
વેચાય, દસ વાગે વેચાય.
બેન, સાંભળો જિગ્નેશભાઈ, સાંભળો, સૌથી સાંભળો.
એક મિનિટ, બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તને છું ને હું છું. મારે જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો.
અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી.
ના બધાય ના.
બરાબર? આટલું કીધું છે. તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે.
દારૂ વેચી સાહેબ બંગલા બનાવ્યા, બંગલા.
અને એક મિનિટ સાંભળો, સાંભળો, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું તું કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? એ પોલીસને જયારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડે એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે?
શરમ ના હોય તો જાય, શરમ મેલી જાય, માઈત્રણ મારવા હાથ જાય બુંગા.
તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે,
ગોળી મારી નાખે.
બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને એ તમારા માટે સારું નથી.
હવે સાંભળ્યું કે જિગ્નેશ મેવાણીએ શું કહ્યું, લોકોએ શું કહ્યું. તમે જુઓ કે સાચો નેતા તેને જ કહેવાય કે જે તંત્રનો કાન સાંભળે, ધારાસભ્યોનો કાન સાંભળે, સરકારનો કાન સાંભળે, પણ લોકોની ભૂલ પડતી હોય, સમાજ વ્યવસ્થામાં કંઈ ભૂલ હોય, સમાજમાં કંઈ ભૂલ હોય તો આપણે એમાં જાગૃતતા લાવીએ, લોકોને ખોટી દિશામાં જતા અટકાવીએ. તેમણે લોકોને પણ કહ્યું કે તમે તમારા પરિવારમાંથી કોઈ આ દિશામાં ના ચડે, દારૂના રવાડે ના ચડે, ડ્રગ્સના રવાડે ના ચડે, એ ધ્યાન રાખવાની જરૂર છે અને તમારે પણ સુધરવાની જરૂર છે, લોકોએ પણ સુધરવાની જરૂર છે. તેનો કહેવાનો અર્થ એ હતો. તમે જુઓ કે ગુજરાતમાં બેફામ દારૂ વેચાઈ રહ્યું છે અને ડ્રગ્સ પણ હવે ગામડાઓ સુધી પહોંચી ગયું છે. વાત એ છે કે ડ્રગ્સની એક વખત લતે યુવા ચડી જાય છે, પછી તેની પાસે પૈસા ન હોય ત્યારે તે ન કરવાનું કરી બેસે છે અને કેમિકલવાળો દારૂ જે ગુજરાતમાં વેચાઈ રહ્યો છે તેના કારણે અઢળક બહેનો વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, યુવાઓ મળી મરી રહ્યા છે, પરંતુ કોને પડી છે? ખેર આપણે આશા રાખીએ, અપેક્ષા રાખીએ દર વખતેની જેમ કે જડબે સલાક ડ્રગ્સ પર કાબુ મેળવવામાં આવે, જડબે સલાક દારૂબંધી કરવામાં આવે, કેમિકલવાળો દારૂ જે મોટા પ્રમાણમાં વેચવામાં આવે છે તે પણ બંધ થાય અને ખરા અર્થમાં ગુજરાતમાં કાયદાનું શાસન આવે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.